કરીએ છીએ. નમસ્તે.
आदिवासी शेर आया। अनंत भाई, तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। अनंत भाई, तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं।
સૌને નમસ્કાર, સૌને જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે। અન્યાયની સામે ન્યાય મેળવવા માટે જેમણે પોતાના જીવનું બલિદાન આપ્યું એવા આપણા સૌના પૂર્વજ એવા બિરસા મુંડાજીની પ્રતિમાનું આજે અનાવરણ નડગધરી ખાતે થઈ રહ્યું છે. એના માટે સૌને ખૂબ શુભેચ્છાઓ. સૌથી પહેલા અભિનંદન મારા મિત્ર એવા દિનેશભાઈને, દિનેશભાઈની ટીમને, પાર તાપી નર્મદા સંઘર્ષ સમિતિની ટીમને અને મારા સાથી મિત્ર જે હંમેશા અન્યાય પામેલા અને કચડાયેલા લોકોને સાથ આપે છે એવા મારા સાથી મિત્ર જિજ્ઞેશભાઈ મેવાણી, કલ્પેશભાઈ પટેલ, આપણા માજી સાંસદ અને વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કિશનભાઈ, આપણી વચ્ચે સોનગઢથી ઉપસ્થિત એવા યુસુફભાઈ, આપણી વચ્ચે કમલેશભાઈ, આપણી વચ્ચે ચિરાગભાઈ, વાંસદાથી પધારેલા નિકુંજભાઈ, તમામ આગેવાનશ્રીઓ. હર હંમેશા આદિવાસી સમાજની લડાઈમાં પ્રકૃતિ હંમેશા સાથ આપે છે, એનું ઉદાહરણ આજે આપણે જોઈ લીધું. આપણે આપણી તાકાતથી વરસાદને પણ અટકાવ્યો. આજે એ તાકાતથી આ જૂઠી, ચોર, લુચ્ચી, નાલાયક સરકારની સામે આપણે લડવાનું છે. કે જૂઠી સરકારનો મુખ્યમંત્રી સુરતમાં આવીને એમ કહે કે આદિવાસી સમાજની લાગણી દુભાય છે એટલે અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને રદ કરીએ છીએ, પરંતુ જેવું એમનું ચૂંટણીનો રોટલો શેકાઈ ગયો એટલે તરત જ પલટી મારી દીધી. અને આપણે ત્યાં ગુજરાતના સાંસદે ડીપીઆર ત્યાં લોકસભામાં મૂક્યો, તો આદિવાસી સમાજને જો ભાજપની સરકાર મૂરખ સમજતી હોય તો એમને કહી દેવ કે 14 તારીખે આદિવાસી સમાજની રેલી નહીં, રેલો આવશે, રેલો.
અને તમને પાછી યાદ દેવડાવી દેવું કે 28મી ફેબ્રુઆરી ધરમપુરમાં પેલા મોગલી એમ કીધેલું, એક પણ આદિવાસી સમાજને પગ નહીં મૂકવા દેવું. પરંતુ જેવા આદિવાસી સમાજ 8 વાગે ત્યાં પહોંચ્યા, બધા મંત્રી સંત્રી ઉપડી ગયા એમના ઘરે. અને તમે સ્થાનમાં બધા આગેવાનો સમજી લેજો, પોલીસ, સરકારી તંત્ર એ આદિવાસી સમાજનું નથી, નથી અને નથી. એ કદી પણ પરવાનગી આપવાની નથી. પરંતુ આપણે તો ઘડાઈ ગયેલા છે, 14 રેલી કરી, કોઈ બાપે આદિવાસી સમાજનું કંઈ ઉખેડી લીધું નથી. અમે તમારું માન સન્માન ઉખેડી લીધું. અમે તમને તમારી ઓકાત બતાવી દીધી કે મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં પ્રેસ કોન્ફરન્સ કરવાના બદલે સુરતમાં આવીને આદિવાસી સમાજને ઘૂંટણીએ પાડી દીધા. એ તાકાત માત્ર ને માત્ર આદિવાસી સમાજમાં છે. ત્યારે 28મી તારીખે મળસ્કે મારી પર બારકુભાઈનો ફોન આવ્યો, પત્રકાર મિત્રોના ફોન આવ્યા કે બધી જગ્યાએ બેરિકેડ મૂક્યા છે. સાત જગ્યાએ બેરિકેડ મૂકેલા હતા. અમે કીધું, જ્યાં બેરિકેડ મૂક્યા છે ત્યાં જ બેસી જાઓ. અને ત્યાં બેસી ગયા અને ત્યાંના ડીવાયએસપી એમ કીધું, તમે ફટાફટ તમારો કાર્યક્રમ પૂરો કરો. અને આપણે આપણી તાકાતથી કોઈ પણ જાતની પરવાનગી વગર આપણે રેલી પૂરી કરી અને બીજા વખત, બીજા થોડા સમયમાં આપણે ક્યાં ગયા? તાપી જિલ્લામાં ગયા. અને તાપી જિલ્લામાં પણ વ્યારામાં યુસુફભાઈની આગેવાનીમાં, ત્યાં કોઈએ પરવાનગી આપેલી નહીં. યુસુફભાઈ, આપેલી છે? કોઈ પરવાનગી આપવાનું નથી. માત્ર ને માત્ર આદિવાસી સમાજની જળ, જંગલ, જમીન લૂંટવા માટે આ ચોર લોકો આપણા વિસ્તારમાં આવે છે. આપણા વિસ્તારનું જંગલનું લાકડું કોણ ખાઈ ગયો? કોણ ખાઈ ગયો? આ સરકાર, ભ્રષ્ટાચાર અને અહીંના રેન્જ ફોરેસ્ટ ખાતાના લોકો આપણા વિસ્તારનું લાકડું ખાઈ ગયા. આપણા વિસ્તારનું ખનીજ, આપણા વિસ્તારની માટી કોણ ચોરી ગયું? આ સરકારના મોટા મોટા એક્સપ્રેસ હાઈવેના રસ્તા અને બુલેટ ટ્રેન બનાવવાના હતા આપણા વિસ્તારની માટી અને ખનીજ. હવે આ આપણા વિસ્તારમાં શેના માટે આવે છે? આપણા વિસ્તારમાં બિઝનેસ કરવા આવે છે. આપણા વિસ્તારનું પાણી લૂંટી જવાની વાત કરે છે, પરંતુ આદિવાસી સમાજ જાગી ગયો છે. 1 ઇંચ જમીન કે એક બૂંદ પાણી આપવાનું નથી, નથી આપવાનું.
નથી આપવાના ને? આ નીરવભાઈ બેઠા છે, તમે હાથ ઊંચો કરો, ઇન્જેક્શન એ મારે, હાથ ઊંચો કરો બધા. આપવાના છે આપણે પાણી? આપવાના છે જમીન? આપવાના છે જંગલ? આ જ જગ્યાએ અમે દિનેશભાઈની આગેવાનીમાં રૂઢિ પ્રથા ગ્રામ સભા કરેલી અને ફોરેસ્ટના અધિકારીને બોલાવીને કીધેલું, જો તમારે અમારે ત્યાં પ્લાન્ટેશન કરવું હોય તો અમારા ગ્રામ સભાની મંજૂરી વગર જો પ્લાન્ટેશન કર્યું તો તમને ગામમાં પગ મૂકવા નહીં દેશું. હવે થાય છે એવું કદી? મગજમારી કરે છે? કરે છે કોઈ? અરે, આ વખતે આર પારની લડાઈ લડવાની છે. 14 તારીખે બધા આવવાના છે ને? બંને હાથ ઊંચા કરીને સંકલ્પ કરો, બે હાથ ઊંચા કરીને સંકલ્પ કરો કે 14 તારીખની રેલીમાં પાર તાપી સંઘર્ષ સમિતિની સાથે છે અને સાથે આંદોલનમાં રહેશું. સંકલ્પ કરો બધા જ. આંદોલનમાં આવશો ને? આવશો ને? આવશો ને? આ વખતેનું આંદોલન આર પારનું આંદોલન છે. કોઈ મુખ્યમંત્રીના લોલીપોપથી આપણે ડરાઈ જવાના નથી. અને આ વખતે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ઇલેક્શનમાં નારંગી ગેંગ એક પણ ગામમાં ઘૂસવી જોઈએ નહીં. ઘૂસવા દેવો? ઘૂસવા દેવો? ઘૂસવા દેવો? જે માણસ આપણી સાથે પાર તાપી નર્મદા રિવર લિંકના આંદોલનમાં આવશે એની સાથે જ આપણે રહેવાનું છે ને? સાચું ને? રહેશો ને? રહેશો ને? આપણે પૂરી તાકાતથી પહેલી રેલીના આંદોલનમાં તમામે તમામ કામ મૂકીને છોકરાઓ, મા, બહેનો, ભાઈઓ, વડીલોની સાથે આપણે પહોંચી જવાનું છે. આપણા પરંપરાગત વાજિંત્રો લઈને પહોંચવાનું છે ને? પહોંચવાનું છે ને? પહોંચવાનું છે ને? આપણે સૌએ પોતાનું ભાડું ખર્ચીને, પોતાના સાથેના લોકોને લઈને, પોતાની સાથેના વાહનોને લઈને જવાનું છે. અને અમને તમારા પર વિશ્વાસ છે, એટલા માટે જ પાર તાપી સંઘર્ષ સમિતિના પ્રમુખ બારકુભાઈ કીધું, પહેલી રેલી તો અમે ધરમપુરમાં જ કરવાના છે, એટલે આપણે ધરમપુરના લોકોએ સૌથી વધારે પહોંચવાનું છે. ત્યાર પછી બીજી રેલી માટેનો પણ આપણે સમય આપણે યુસુફભાઈ પાસે માંગીએ છીએ કે આપણે વ્યારામાં, તાપી જિલ્લામાં ક્યારે કરવાના? દરેક જિલ્લામાં આપણે રેલી કર્યા બાદ દરેક તાલુકામાં રેલી કરવાનું છે. અને મોકલી અને તમારા ધારાસભ્યનું શું નામ છે? કોણ તમારા ધારાસભ્ય? યાર, કોઈ દિવસ આવતા જ નથી કશે. આદિવાસી જ છે ને? તમારા ધારાસભ્યના ઘરે પણ આપણે બેસશું કે તું આદિવાસી હોય તો આંદોલનમાં આવ, એ તો હવે પછી ચાલવા માંડ તારું કઈ કામ. આપણા સમાજના સર્ટિફિકેટ પર, તમારે આદિવાસીના સર્ટિફિકેટ પર, અનામત સીટ પર તમારે લડવું છે.
અને લડ્યા પછી તમે આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્નમાં કોઈ વાચા આપતા નથી. અને પેલો મોગલી જાણે કે ભાજપનું રમકડું હોય તેમ દર વખતે મૂકી દે, Anant Patel ગેરમાર્ગે દોરે છે. અરે, Anant Patel જાહેર મંચ પરથી ચેલેન્જ આપે છે, 14 તારીખે આવ અને આદિવાસી સમાજને તમે જો ગેરમાર્ગે કરતા હોય તો તમે માર્ગ બતાવો. તમે તો 2022માં બી એમ કીધેલું, આવો કોઈ પ્રોજેક્ટ આવવાનો નથી. Anant Patel ગેરમાર્ગે દોરે છે. અરે ભાઈ, Anant Patel ગેરમાર્ગે દોરે તો તમે માર્ગ બતાવો. મારે તો પેલા જેઠાલાલના ભાઈ હમણે નવા આવ્યા 2024માં, જુઠાલાલ, મેં રસ્તો 48 કલાકમાં બનાવી દેમ, ગયા જુઠાલાલ. મેં અત્યારે રાતના આવીને રસ્તો રિપેર કરાવી દેમ, ગયા જુઠાલાલ. મેં આદિવાસી સમાજના જળ જંગલ જમીનને બચાવવા માટે હું આવીશ, ગયા જુઠાલાલ. અરે, એ જુઠાલાલને પણ આમંત્રણ આપું છું, ભાઈ, 14 તારીખે 11 વાગે ધરમપુરમાં આવીને સાચું બોલ કે લોકસભામાં તમે શું કરી આવ્યા હતા? આદિવાસી સમાજનું નખો દોડા લોકસભામાં ગયા છો તમે? આદિવાસી સમાજને અહિત કરશે, અન્યાય કરશે, Anant Patel અને પાર તાપી નર્મદા સંઘર્ષ સમિતિ તમારી પાછળ પડી જશે અને આ વખતે બધા જ આવા રાજનેતાઓના કપડાં પણ ઉતારી લેશે. અરે, આદિવાસી સમાજને શું સમજે છે? ભાજીમૂળા સમજે કે તમે કઈથી વિસ્થાપિત થાવ એટલે ત્યાં જવાનું, અહીંથી વિસ્થાપિત થાવ ત્યાં જવાનું? શું અમારે સંસ્કૃતિ બચાવવાની કે નહીં બચાવવાની? શું અમારે આદિવાસીની અસ્મિતા બચાવવાની કે નહીં બચાવવાની? શું આદિવાસી સમાજનું જળ જંગલ જમીન બચાવવાનું કે નહીં બચાવવાનું? આપણા દેવ દેવીના સ્થાનક બચાવવાના કે નહીં બચાવવાના? આપણો પહેરવેશ બચાવવાનો કે નહીં બચાવવાનો? આપણી સંસ્કૃતિની નાચ ગાન બચાવવાના કે નહીં બચાવવાના? આપણી સંસ્કૃતિ જો બચાવવી હોય તો આપણી જળ જંગલ જમીન બચાવવું પડશે. અને એ જળ જંગલ જમીનની બચાવવાની આર પારની લડાઈ 14 તારીખની રેલીમાં આવશે. અને 14એ પોલીસના બેરિકેડ મૂકે કે પોલીસ આપણને દંડાવાળી કરે, કોઈ ગભરાવાની જરૂર નથી. મેં તો પોલીસ મિત્રોને પણ કહું છું, જો આદિવાસી સમાજના પ્રમાણપત્ર પર જો તમે પોલીસ બન્યા હોય તો તે દિવસે આદિવાસી તરીકે આવજો, પોલીસ તરીકે નહીં આવતા. એ આદિવાસી સમાજના પોલીસ પ્રમાણપત્ર પર તમને નોકરી મળી હોય તો તે દિવસે તમે આદિવાસી સમાજના બનીને આવજો, નહીં તો અમને બધું જ કરતા આવડે છે, શાનમાં સમજી લેજો. નહીં તો આદિવાસી સમાજ છે કોઈ દિવસ ઝૂક્યો નથી અને ઝૂકવાનો નથી. અત્યાર સુધીના રેલી આંદોલનમાં આપણે ગાંધી ચિંધ્યા માર્ગે ફર્યા છે. 14 જેટલી રેલીમાં એક બી જગ્યાએ આંગળી ચાળો થયો નથી, કોઈની ચંપલ પર ચોરાઈ નથી, પરંતુ ગાંધીનગરમાં બધા ધારાસભ્યોના પાકીટ ચોરાય. આપણે કશું નથી કરવાનું, કાયદો વ્યવસ્થા જાળવવાનું છે, સંવિધાન આપણા ભગવાન છે, એનું રક્ષણ કરવાનું છે. પણ જો કોઈ આંખ કાઢીને જોશે ને તો કલ્પેશભાઈએ કીધું તેવું કરતા બી અમને આવડે. આ તાકાત યુવાનોમાં રાખવાની છે, વ્યસનથી દૂર રહેવાનું છે, અંધશ્રદ્ધાથી દૂર રહેવાનું છે. અમને ડેમની જરૂર નથી, અમને શાળાની જરૂર છે. અમને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર નથી, રોડ રસ્તાની જરૂર નથી, અમને સારી શાળાની અને સારા શિક્ષણની જરૂર છે. એ આપવા માટે આવો, અમે તૈયાર છે તમારી સાથે બેસવા માટે. પણ અમને વિસ્થાપિત કરવાનો કોઈ પણ પ્રોજેક્ટ કર્યો તો અમે અમારા જીવની ચિંતા નથી કરવાના. અમે કોઈ પણ કાર્ય અમારા વિસ્તારમાં વિનાશક પ્રોજેક્ટ કરવા દેશું નહીં, નહીં અને નહીં. સૌનો ખૂબ આભાર અને આવનારા 14મી તારીખે સૌ બધા નીકળો એવી સૌને શુભેચ્છા. જય હિન્દ, જય ભારત. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. સૌને જય જોહાર.